મૈત્રી સંસ્થાના દિવ્યાંગે ભારત દેશ માટે મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે નડિયાદની મૈત્રી સંસ્થાનો દિવ્યાંગ પ્રિતેશ પટેલ અને સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમારનો વર્લ્ડ પેરા ટાઇકોન્ડો ચેમ્પિયનશિપમાં ભારતની ટીમ તરફથી પ્રતિનિધિત્વ કરે આ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ત્રીસ કરતા વધારે દેશના રમતવીરોએ ભાગ લીધો હતો ભારત દેશની ટીમમાં એક રમતવીર પ્રિતેશ પટેલ અને એક કોચ મેહુલ કુમાર પરમારનું પ્રથમ વર્લ્ડ પેરા ટાયકવોન્ડો પુમસે ચેમ્પિયનશિપ બહેરીન

મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલને તથા કોચને આ સ્પર્ધામાં ભાગ લેવા માટે સ્પોન્સરશિપ આપવા બદલ ફિનોલેક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ અને મુકુલ માધવ ફાઉન્ડેશનનો ફાળો અમૂલ્ય બની રહ્યો હતો મારું નામ છે મેહુલ પરમાર અને મૈત્રી સંસ્થામાં ડાયરેક્ટર તરીકે સેવા આપું છું હાલમાં જ બહેરીન ખાતે વર્લ્ડ પેરા તાઇકોન્ડો ચેમ્પિયનશીપનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મૈત્રી સંસ્થાનો પ્રિતેશ પટેલ અને મારું કોચ તરીકે સિલેક્શન થયું હતું અને આ સમગ્ર વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ત્રીસ કરતાં પણ વધારે દેશોએ ભાગ લીધો હતો જેમાં આ મૈત્રી સંસ્થાના પ્રિતેશ પટેલે બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશનું ગૌરવ અપાવ્યું છે એની મેચ કઝાકિસ્તાન અને મોરેક્કોના દેશના પ્લેયર સાથે થઈ હતી અને એમની સાથે જીતીને અને એ આ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે આ ખરેખર આપણા નડિયાદ અને ખેડા જિલ્લા માટે ખૂબ જ ગૌરવની વાત છે આ ઉપરાંત ઇન્ડિયાની ટીમ સત્તર મેડલ કરતાં પણ વધારે મેળવી અને વર્લ્ડ ચેમ્પિયનનો ખિતાબ પણ ભારત દેશના પ્લેયરોએ મેળવ્યો હતો અને આપણા માન્ય વડાપ્રધાનશ્રીનું એક સ્વપ્ન છે કે આત્મનિર્ભર ભારત તો આ મૈત્રીનો પ્રિતેશ પણ આ મેડલ મેળવી અને પોતે આત્મનિર્ભર બન્યો છે તેવું એનું ચરિતાર્થ કરે છે આ સ્પર્ધા બાદ બે હજાર અઠ્યાવીસમાં યુ એસ ખાતે પેરાલિમ્પિક યોજાવાની છે એમાં પણ આ ગેમને ઇન્ક્લુડ કરવામાં આવી છે એટલે આપણે આશા રાખીએ છીએ કે આપણો પ્રિતેશ હજુ આગળને આગળ મહેનત કરે અને આપ સર્વની મદદ દ્વારા એ પેરાલિમ્પિક સુધી પહોંચે એવી શુભકામનાઓ આઈ માય સેલ્ફ સાક્ષી દેનકુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ મધર કે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આઈ વોઝ ફર્સ્ટ ranker ઓફ માય સ્કૂલ ઇન 10th સ્ટાન્ડર્ડ એન્ડ સેકન્ડ ranker ઓફ નડિયાદ લીડ સ્કૂલ હેલ્પ્સ ઇન ક્લિયરિંગ કોન્સેપ્ટ્સ ઓફ એવરી સબજેક્ટ ફોર એક્ઝામ્પલ ચેપ્ટર ઓફ સાયન્સ વોઝ વેરી લેન્ધી એન્ડ સમવટ હાર્ડ ટુ અન્ડરસ્ટેન્ડ When we started it through the animated video provided by lead, it was very easy for us to understand. So, when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.